નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદરના વડીયા ગામમાં ગત રાત્રિએ અજાણ્યા ચોર ટોળકીએ ચાર મંદિરોમાં દાન પેટી તોડી તરખાટ મચાવ્યો, ગામ લોકોમાં ફેલાયો કચવાટ. દિયોદર તાલુકાના વડીયા ગામે ગામના ચાર અલગ અલગ હિન્દુ મંદિરોમાં ચોરીની ઘટના સામે આવતા સમગ્ર ગામના લોકોમાં અજાણ્યા ચોરો ઈસમો સામે કચવાટ ફેલાયો છે. વહેલી સવારે ગામના લોકો ભગવાન શંકરના મંદિરમાં પૂજા કરવા જતાં મંદિરની આખી દાન પેટી ગાયબ જોવા મળી, તો ગામના ચામુંડા માતાજીના મંદિરની દાનપેટી, માતાજીની ચાંદીની નથ, હનુમાન મંદિરની દાનપેટી અને ગામના ગોગા મહારાજના મંદિરની ચાંદીની મૂર્તિ, છત્તર અને દાનપેટી તૂટેલી હાલતમાં મળતા ગામના પૂજારીઓ અને ગામના ધાર્મિક લોકોમાં અજાણ્યા ચોર ટોળકી સામે નારાજગી જોવા મળી છે. વડીયા ધાર્મિક ગામમાં એક સાથે ચાર મંદિરોને નિશાચરોએ નિશાન બનાવી ચોરીની ઘટના સામે આવતા પંથકના લોકોમાં ચોર ઈસમો સામે રોષ ફેલાયો છે. ગામના અલગ અલગ જગ્યાએ ચાર મંદિરોની દાનપેટીઓ તોડી રોકડ રકમ, મૂર્તિઓ અને ચાંદીની નથ, ચાંદીના છત્તરોની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા છે. ઘટનાને લઈને ગામના લોકોએ દિયોદર પોલીસને જાણ કરી હતી. ગત મોડી રાત્રિએ વડીયા ગામના ચાર ધાર્મિક મંદિરોમાં ચોરી થતાં ગામ લોકોમાં રોષ ફેલાયો છે. અગાઉ પણ વડીયા ગામે મંદિરોમાં ચોરીની ઘટનાઓ બની હતી, જ્યાં ભેદ ઉકેલાયો નથી, જેથી ગામના લોકોએ આ ચોરીનો ભેદ ઉકેલાય એવી માંગ કરી છે. અહેવાલ Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News seventeen.